તો દર્દી જો હોસ્પિટલમાં હોય તો તેનો આખો પરિવાર દર્દીની પીડા સમાન જ તણાવમાં હોય છે અને આ વેદનાને સમજ્યું છે એશિયાની સૌથી મોટી હોસ્પિટલનું વહીવટીતંત્ર અને સરકાર. કેવી રીતે જાણવા માટે જુઓ દર્દીના સગા માટે રાહતનો રિપોર્ટ. જ્યાં દર્દીને મળે સારવાર ત્યાં પરિવારને હવે મળશે આરામ. નહીં રહેવું પડે રસ્તામાં કે લોજમાં. એશિયાની સૌથી મોટી હોસ્પિટલમાં બની રહ્યું છે આશ્રયસ્થાન. નહીં પડે અગવડ, સિવિલમાં છે સગવડ. આ છે દર્દીના સગા માટેનો રાહતનો રિપોર્ટ. આ છે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ, કે જ્યાં દેશના ખૂણે ખૂણેથી દર્દીઓ સારવાર માટે આવે છે. કેટલાક માટે આ જીવદયાની આશા છે તો કેટલાક માટે છેલ્લી આશા પણ. પરંતુ દર્દીનો હાથ પકડનારા સગા માટે શું? રોજના હજારો લોકો ઇમરજન્સી કેસમાં ઓપરેશન કે સારવાર માટે દર્દી સાથે આવે છે. તેમને રહેવા માટે હોટેલ કે લોજમાં જવું પડે છે, જે વધુ ખર્ચાળ અને મુશ્કેલી ભર્યું રહે છે. આ સિલસિલો કાયમી ન રહે તે માટે સિવિલમાં બનીને તૈયાર થઈ રહ્યું છે રેન બસેરા. ઓપ અપાઈ રહ્યો છે. નવા પોસ્ટમોર્ટમ રૂમની બાજુમાં નવનિર્માણ પામેલા આ રેન બસેરામાં 800થી વધુ લોકો રહી શકે તે માટેની ડોરમેટરીની વ્યવસ્થા ઊભી કરાઈ છે. ત્યારે રહેવા, જમવા, નાહવાની ફૂલ ફેસિલિટી ધરાવતા આ રેન બસેરાને ટૂંક સમયમાં હવે ખુલ્લું મુકાશે. ત્રણ બ્લોકમાં કુલ 858 લોકો એક સાથે રહી શકશે. ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ 7 માળ મળીને કુલ 8 માળના રેન બસેરાના બિલ્ડિંગમાં એ, બી અને સી એમ ત્રણ બ્લોકમાં રૂમો છે. એ બ્લોકમાં દરેક ફ્લોર પર 10 પાર્ટીશન પાડવામાં આવ્યા છે. એક પાર્ટીશનમાં 6 બેડ મૂકવામાં આવ્યા છે, એટલે કે એક ફ્લોર પર કુલ 60 જણા રહી શકશે. આમ 8 માળના આ એ બ્લોકમાં કુલ 480 જણા રહી શકશે, જ્યારે બી બ્લોકમાં દરેક ફ્લોર પર 6 પાર્ટીશન પાડવામાં આવ્યા છે. આખા બ્લોકમાં કુલ 288 લોકોની રહેવાની વ્યવસ્થા છે, જ્યારે સી બ્લોકમાં દરેક ફ્લોર પર એક પાર્ટીશનમાં 4 બેડ તથા અન્ય 6 બેડ અલગથી મૂકવામાં આવ્યા છે, જેનો લાભ દર્દીના સગાને મળશે.
આ સરકારના આ પ્રોજેક્ટના ભાગરૂપે, મેડિસિટી ડેવલપમેન્ટના ભાગરૂપે, જેમ આપણે જોયું પીએમ રૂમ તૈયાર થયો અને એ જ રીતે રેન બસેરા પણ એની બાજુમાં ઓલમોસ્ટ તૈયાર થઈ ગયું છે, ટૂંક જ સમયમાં આપવામાં આવશે. અને એની કેપેસિટી છે 840થી વધારે બેડ, 843 કહીશું. એની અંદર અમુક એવા એરિયા પણ છે જેમ કે 4 બેડરૂમ એટલે 4 વ્યક્તિ રહી શકે, ઇનફેક્ટ વચ્ચેનો દરવાજો ખોલીએ તો 6 વ્યક્તિ રહી શકે, એટલે કે ફેમિલી રહી શકે. એની સાથે સાથે ડોર્મેટરીની પણ વ્યવસ્થા, એટલે કે 840થી વધારે લોકોને ત્યાં રહેવાની સગવડ મળશે. સાથે સાથે એક સાથે 300 લોકો જમી શકે એવી કેન્ટીનની વ્યવસ્થા છે.
વધુમાં આ નવનિર્માણ પામતા રેન બસેરામાં ભાઈઓ બહેનો માટે અલગ ટોયલેટ, ગરમ પાણી માટે ગીઝર તેમજ ઠંડા પાણી માટે કુલરની વ્યવસ્થા ઊભી કરાઈ છે. દરેક પાર્ટીશનમાં બેડ સાથે વ્યક્તિની વસ્તુઓ મૂકવા માટેની તિજોરીઓ પણ રાખવામાં આવી છે. બેડ પાસે ચાર્જિંગ પ્લગ ઉપરાંત લાઇટ અને પંખાની ફેસિલિટી પણ કરવામાં આવી છે. તેમજ દરેક ફ્લોર પર ભાઈઓ તથા બહેનો માટે અલગ ટોયલેટ, આ ઉપરાંત એક ફ્લોર પર 3 બાથરૂમ તથા 3 શૌચાલયો બનાવવામાં આવ્યા છે.
આપ જાણો છો અહીંયા કેન્સર, કિડની અને યુએન મહેતા જેવા ઇન્સ્ટિટ્યૂટ કે જ્યાં બહારથી પણ ઘણા બધા લોકો આવે છે. ઇનફેક્ટ કેમ્પસની અંદર પણ આપણે જોઈએ તો બીજા રાજ્યના ઘણા બધા દર્દીઓ Rajasthan, Maharashtra, Madhya Pradesh, UP, Bihar complex cases લઈ અને અહીંયા એ આશા સાથે આવતા હોય છે કે એમને અહીંયા સારી ટ્રીટમેન્ટ મળશે, સાજા થઈને ઘરે જશે. એવા સમયે એમને જ્યારે વચ્ચે રજા આપવામાં આવે અને પાછા આવવાનો સમય હોય ત્યારે પણ એનો ઉપયોગ કરી શકે. એટલે કે મેડિસિટીમાં દાખલ કોઈ પણ દર્દીને એની જરૂરિયાત હોય તો એનો એ લાભ લઈ શકશે એવા આશય સાથે સરકારે આ રેન બસેરાનું નિર્માણ કર્યું છે.
આ પ્રોજેક્ટ પાછળ અંદાજે 60 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. બેડનું ભાડું હજુ નક્કી કરાયું નથી. જોકે રેન બસેરા પ્રોજેક્ટને કેવી રીતે ચલાવવો, કેટલું ભાડું રાખવું વગેરે બાબતની ગાઈડલાઈન બની રહી છે. જો કે એક વાત નક્કી એ છે કે દર્દીના સગાને પોસાય તેટલી જ માત્રામાં ભાવ સિવિલ તંત્ર નક્કી કરશે. Mansi Patel, Gujarat first, Ahmedabad.